નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જુનાગઢમાં જગન્નાથ રથ યાત્રા હર્ષ ઉલ્લાસથી નીકળી. અષાઢી બીજના પાવન દિને ભગવાન જગન્નાથની ભવ્ય rath yatra છાયા બજાર ખાતે આવેલ સોરઠિયા વાળંદ જ્ઞાતિના જગન્નાથજી મંદિરથી બપોરે ત્રણ વાગે નીકળી હતી. આ યાત્રામાં સાધુ સંતો તેમજ ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ યાત્રામાં વિવિધ ધૂન મંડળી, બેન્ડ પાર્ટી સહિત જગન્નાથજી ભગવાન સહિત ત્રણ રથ જોડાયા હતા. ધન્યવાદ. અહેવાલ શૈલેષ ભટ્ટી, જુનાગઢ.
આજે સમગ્ર સનાતન ધર્મ માટે ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે. જગન્નાથજીની શોભાયાત્રા સમગ્ર દેશમાં આજે નીકળે છે. જગન્નાથપુરીથી આજે જે રીતે જગન્નાથજીની યાત્રા નીકળે છે, અમદાવાદમાંથી આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પિંડવિધિ કરી અને જગન્નાથજીની યાત્રા શરૂ કરે છે. અને આજે જુનાગઢમાં વર્ષો ત્યાં જગન્નાથ મંદિરથી જગન્નાથજીની યાત્રા, શોભાયાત્રા નીકળે છે. અને આજે જુનાગઢમાં મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, પાર્ટીના વરિષ્ઠ લોકો, સંતોની ઉપસ્થિતિની અંદર આજે શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. આનંદની વાત છે કે જગન્નાથજી નગર ચર્યા કરવા નીકળે છે, એટલે કે નગરની અંદર લોકોને દર્શન કરવા નીકળે છે અને એમના આ આખા શહેરની ભ્રમણથી શહેરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એક શક્તિ લોકોના અંદર.